આવેલી અંજની ઇન્ડસ્ટ્રીયલમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. ઉડિયા ભાષામાં અલગ અલગ જગ્યાઓ પર પોસ્ટર લગાવીને ભાવ વધારાની માંગણી કરાઈ છે અને કર્મચારીઓ પર જાણે જીવનું જોખમ હોય તે પ્રકારની ધમકી આડકતરી રીતે આપવામાં આવી રહી છે. ત્યારે અંજની ઇન્ડસ્ટ્રીયલના હોદ્દેદારો દ્વારા પોલીસની મદદ માંગવામાં આવી છે અને કર્મચારીઓમાં દર વર્ષે આ પ્રકારે ભયનો માહોલ ફેલાવનારા ઈસમો સામે કડક કાર્યવાહીની માંગણી કરી છે. સુરત શહેરના અમરોલી વિસ્તાર નજીક અંજની ઇન્ડસ્ટ્રીયલમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. સુરતને શાંતિપ્રિય સુરત કહેવામાં આવે છે અને ધંધાની વાત કરીએ તો સુરતને મિની ભારત તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે અલગ અલગ રાજ્યમાંથી આવતા લોકોને સુરત રોજગારી આપે છે અને તેમાં પણ ખાસ ટેક્સટાઇલ ઉદ્યોગ પરપ્રાંતિયોને ખૂબ વ્યાપક પ્રમાણમાં રોજગારી આપનારો ઉદ્યોગ છે. ત્યારે ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે જોડાયેલા અંજની ઇન્ડસ્ટ્રીયલના વેપારીઓને હાલ કેટલાક પરપ્રાંતીય અસામાજિક તત્વોના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અમરોલી નજીક આવેલા અંજની ઇન્ડસ્ટ્રીયલમાં છેલ્લા 4 દિવસથી કાપડનું ઉત્પાદન કાર્ય બંધ છે અને આ ઉત્પાદન કાર્ય બંધ હોવાનું પાછળનું કારણ એવું છે કે છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વો દ્વારા ઉડિયા ભાષામાં અલગ અલગ જગ્યાઓ પર બેનરો લગાવીને ભાવ વધારાની માંગણી કરવામાં આવી રહી છે. એક પ્રકારે કર્મચારી પર જીવનું જોખમ હોવાથી ધમકી પણ આડકતરી રીતે આ પોસ્ટરમાં લખવામાં આવી રહી છે. દર વર્ષે દિવાળીનો તહેવાર આવે અને તે પહેલાં જ આ પ્રકારના પોસ્ટરો અંજની ઇન્ડસ્ટ્રીયલમાં લાગતા હોય છે અને તેને જ લઈને અંજની ઇન્ડસ્ટ્રીયલમાં કામ કરતા કર્મચારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે. છેલ્લા 7 વર્ષથી ઉડિયા ભાષામાં જે પોસ્ટરો લાગે છે તેમાં કોઈ વખતે ગુપ્તાંગ કાપવાની ધમકી તો કોઈ વખતે શરીરના અંગો કાપવાની ધમકી લખવામાં આવે છે. ત્યારે આ વર્ષે ભાવ વધારાની સાથે જીવનું જોખમ હોવા બાબતની ધમકી પણ આ પોસ્ટરમાં લખવામાં આવી છે. તો બીજી તરફ અંજની ઇન્ડસ્ટ્રીયલના હોદ્દેદારો દ્વારા આ સમગ્ર ઘટનાને લઈને પોલીસમાં રજૂઆત કરવામાં આવી છે કે તેમને પૂરતી સુરક્ષા વ્યવસ્થા આપવામાં આવે. અંજની ઇન્ડસ્ટ્રીયલના હોદ્દેદારોની રજૂઆતને લઈને પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ અંજની ઇન્ડસ્ટ્રીયલના વિસ્તારમાં કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત પોલીસની ટીમને અંજની ઇન્ડસ્ટ્રીયલમાં જ તહેનાત કરવામાં આવી છે, જેથી કરીને કર્મચારીઓમાં જે ભયનો માહોલ ફેલાયો છે તે દૂર થાય અને ફરીથી ઉત્પાદન કાર્ય શરૂ થાય. અંજની ઇન્ડસ્ટ્રીયલના હોદ્દેદાર વિજય માંગુકિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દર વર્ષે આ પ્રકારની મુશ્કેલીનો સામનો અહીંયાના ઉદ્યોગકારોને કરવો પડી રહ્યો છે. કેટલાક ઈસમો ભયનો માહોલ ફેલાવવા માટે પોલીસની નજરમાં ન આવે તે પ્રકારની ચોકસાઈ રાખીને અલગ અલગ ભાષામાં દર વર્ષે પોસ્ટરો લગાવતા હોય છે. ત્યારે દર વર્ષે દિવાળી પહેલાં પોસ્ટરો લગાવીને ભાવ વધારાની માંગણી કરવામાં આવતી હોય છે, પરંતુ આ અસામાજિક તત્વોએ આ વર્ષે અલગ રીત અપનાવી છે અને નવરાત્રી પહેલાં એટલે કે દિવાળીના 1.5 મહિનાનો સમય બાકી છે ત્યારે ઉડિયા ભાષામાં પોસ્ટરો લગાવીને કર્મચારીઓમાં ભયનો માહોલ ફેલાવ્યો છે. આના કારણે કોઈ કર્મચારી કામ પર આવવા માટે તૈયાર નથી અને એટલા માટે જ અમે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આ બાબતે રજૂઆત કરવાના છીએ કે અંજની ઇન્ડસ્ટ્રીયલમાં ભયનો માહોલ ફેલાવી રહેલા ઈસમો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
આ ઉડિયા ભાષાની અંદર દર વર્ષે છેલ્લા 7 વર્ષથી દિવાળીનો સમય આવે અને ઉડિયા ભાષાની અંદર પોસ્ટરો લગાવે. ઉડિયા ભાષાની અંદર પોસ્ટરો લગાવે એટલે કારીગરોને અંદર ડરનો માહોલ ઊભો થાય, કારીગરો કામદારો કામ પર આવતા ડરે. આગળની વખતે હાથ પગ કાપી નાખવા સુધાની ધમકીઓ ભર્યા પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા, ત્યારે આ વખતે અલગ પ્રકારનું કે 20 પૈસા ભાવ વધારો જો તમને ન મળે તો કોઈ પણ કારીગરને કામ પર જવાનું નથી, નહીં તો જો કામ પર જશે તો જવાબદારી એમની રહેશે, એવા આ પ્રકારનું પોસ્ટર લગાવવામાં આવ્યું છે. અને આ વખતે દિવાળી પહેલાં 1.5 મહિનો અગાઉ જે વેકેશન, દર વખતે વેકેશન દરમિયાન પોસ્ટર લગાવવામાં આવતું હતું, પરંતુ આ વખતે કંઈક અલગ રીતે, કંઈક અલગ પ્રવૃત્તિથી આની પાછળ ચોક્કસ ને ચોક્કસ કોઈ એવી શક્તિ કામ કરી રહી છે કે જેના કારણે એને પોતાને અંગત ફાયદો થાય અને નિજી ફાયદા માટે આ પ્રકારના લાભો ઉઠાવવાનું આ કરતૂત કરી રહ્યા છે. ત્યારે અમારી એક જ માંગણી છે કે અમે તંત્રને અને હર્ષ સંઘવીજીને એક જ અમે વાત કહીએ છીએ કે દર વર્ષે જે કોઈ આ પોસ્ટર લગાવનાર ઈસમો છે એને પકડી અને એને કાયદેસરની જે કંઈ કાર્યવાહીઓ થતી હોય, આ કામદારોના ખીચામાંથી સીધે સીધા જે પૈસા કાઢી જવાની જે વાત થતી હોય એ કાયમ માટે અટકવી જોઈએ અને ઉદ્યોગને આ વિકાસને અટકાવવા માટે અને ઉદ્યોગને પૂરો કરવા માટેનું આ કારસો જે કરી રહ્યા છે એમને દંડિત કરવા જોઈએ. ચોક્કસ જે દિવસથી કારખાનાઓ બંધ થયા છે તે દિવસથી જ સઘન પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને સતત ને સતત 24 કલાક જે પેટ્રોલિંગ પોલીસ કરી રહી છે એના માટે અમે પીઆઈ શ્રી, એસીપી સાહેબ, ડીસીપી સાહેબ એમનું મોનિટરિંગ ચાલી રહ્યું છે. ત્યારે ચોક્કસ ને ચોક્કસ કારીગરોમાં ધીરે ધીરે ડરનો માહોલ ઓછા થતાની સાથે જ જે કારીગરો કામ પર આજે પણ અમારે કામદારો સાથે બધા વિવિંગ માલિકો સાથે ગઈકાલે મિટિંગ થઈ હતી અને કાલે આજે જે પ્રમાણે કામદારો સાથે મિટિંગો કરવાની વાતચીત હતી એ પ્રમાણે પોતપોતાના કામદારો સાથે મિટિંગ કરી છે અને ભયમુક્ત બની અને જો જરૂર પડશે તો માલિક પણ 24 કલાક અહીંયા હાજર રહી અને પોલીસનો સહયોગ કરી અને પોલીસને સાથ સહિયારો સાથથી અમે કારખાના રાબેતા મુજબ શરૂ કરશું.
Bureau report, LK Star News, Surat.